વડોદરાના શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોએ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી હર હર મહાદેવના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર ગણાતું મહિનો છે ભગવાન શિવની ભક્તિ અને આરાધના માટે વિશેષ મહત્વ ધરાવે છે આ માસ દરમિયાન શિવ ભક્તો ભોળાનાથ ને માટે વિવિધ પૂજા અર્ચના ઉપવાસ અને રુદ્રાભિષેક કરે છે શ્રાવણના સોમવારનું મહત્વ તો અનેરું છે જ્યારે મંદિરો ભક્તોની ભીડથી ઉભરાઈ જાય છે આજે વડોદરાના ઐતિહાસિક શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં પણ કંઈક આવો જ દિવ્ય અને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો શ્રાવણ મહિનામાં શિવ પૂજાનું મહત્વ શાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવ્યું છે માન્યતા છે કે આ માસમાં ભગવાન શિવ સ્વયં પૃથ્વી પર નિવાસ કરે છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે સવારથી જ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા ભક્તો જળ દૂધ બીલીપત્ર ધતુરો અર્પણ કરીને શિવલિંગની પૂજા કરે છે આસ્થા અને શ્રદ્ધાનો સંગમ શ્રાવણ માસને ખરેખર બનાવે છે આસ્થાનો મહિનો શ્રદ્ધાનો મહિનો આ પવિત્ર શ્રાવણ માસ કે જે મહાદેવજીના પૂજા અર્ચનનો વિશેષ મહિમા મહિનામાં છે આ મહિનાના એટલે કે શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ રહી છે ત્યારે વડોદરા શહેરના સર્વે નગરજનોને હું આ શ્રાવણ મહિનાની શરૂઆતના ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું આ આસ્થાનો મહિનો છે શ્રદ્ધાનો મહિનો છે ત્યારે શરીરના તમામ વિકારોથી આ મહિનો દૂર રહીને સારી ભાવના સાથે શ્રદ્ધા સાથે મહાદેવજીનું પૂજન અર્ચન કરવું એ આ મહિનાની વિશેષતા છે અને આ દેવ મહાદેવ છે ઘોડા છે ત્યારે આ મહિનામાં જે કોઈ પૂજન અર્ચના થતું હોય છે એનું મહાદેવજી યથાયોગ્ય ફળ પણ આપતા હોય છે અને ઉદાર મને આપતા હોય છે ત્યારે આજથી મહાદેવજીના પૂજન અર્ચનથી પરિવારનું સમાજનું અને શહેરનું અને દેશનું કલ્યાણ થાય એવી પ્રભુ ચરણોમાં અમે પ્રાર્થના કરીશું એટલે કહેવાય છે કે શ્રાવણ જે દરમિયાન બધા વિવિધ શિવાલયમાં છે ને ભક્તો ઉમટી આવે છે કારણ કે કહેવાય છે કે આ પવિત્ર જે શ્રાવણ માસ છે એનામાં તમે જેટલી પણ શિવની આરાધના કરો છો જપ તપ અથવા શિવની પૂજા કરો છો અથવા પૂજા કર્યા પછી નંદી મહારાજના સાનિધ્યમાં બેસીને તમે જેટલી પણ માળા કે ગમે તે કરો છો તો એવું કહે છે કે શિવલોક એટલે શિવના ગણો તમને લેવા આવે છે અને શ્રાવણ માસ જ એવો છે કે જે ટાઈમે સ્વયં શિવ આ ધરતી પર હોય છે અને કહેવાય છે કે જે પણ દિલથી ભક્તિ કરે છે અને કહેવાય છે કે લોકોની ઘણી બધી મહિમા હોય છે કે આજે દૂધ છે પછી મધ છે શેરડીનો રસ છે પંચામૃત છે ફળ ફ્રૂટ ઘણા બધા લોકો દ્રવ્યથી શિવજીનો અભિષેક પણ કરતા હોય છે કે જેનાથી બધાની મનોકામના પૂર્ણ થાય છે અને આ એક એવો મહિનો છે કે જેના પર તમે એક મંત્ર લઈને બેસતા હોય છે તો એ મંત્ર સિદ્ધ પણ થઈ જાય છે ને આ કેવો છે કે એ મંત્રથી તમે તમારી મનોકામના પૂર્ણ પણ કરો શ્રાવણ માસમાં ભક્તો છે ને ખાલી કહેવાય છે કે શિવની આરા પૂજા ગર્ભગૃહમાં ગયા પછી કારણ કે બધા વિવિધ મંદિરોમાં ભીડ તો હોવાની છે અને મંદિરમાં ભીડ હોવાથી કેવું કે લોકો લાઈનમાં પણ ન ઉભા રહે બધાની ભક્તિ પણ સારી રીતે થાય એટલે કેવું છે કે દૂધ ને પાણી ચડાવ્યા પછી નંદી આગળ બેસીને કોઈ પણ ઓમ નમઃ શિવાયનો નિરંતર સવા કરોડ અથવા સવા લાખ જાપ કરશે તો એના બંધનું મનોકામના પણ પૂરી થાય છે એટલે ખાસ કરીને કહેવાય છે કે આ શ્રાવણ માસ છે એનામાં છે ને ઓમ નમઃ શિવાનો મહિમા ઘણો બધો વધારે છે એટલે બધા ભક્તોએ છે ને ઓમ નમઃ શિવાની નિરંતર જાપ કરવો જોઈએ